અમરેલી જિલ્લામાં મોટાભાગના ખેડૂતોએ કપાસ, મગફળી, સોયાબીનનું વાવેતર કર્યું હતું. આ વર્ષે કપાસ, મગફળી અને સોયાબીનનું વાવેતરમાં મોટી સંખ્યામાં ખેડૂતોએ મબલક ઉત્પાદન મેળવ્યું છે અને હાલ માર્કેટિંગ યાર્ડની અંદર ભાવ સામાન્ય મળી રહ્યા છે. મોટી સંખ્યામાં ખેડૂત સાવરકુંડલા, અમરેલી, બાબરા, ધારી, ખાંભા સહિતના માર્કેટિંગ યાર્ડની અંદર કપાસ, મગફળી તેમજ અન્ય જણસ લઈને જાય છે અને સારું એવું ઉત્પાદન મેળવી રહ્યા છે અને સારો એવો ભાવ મેળવી રહ્યા છે. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં આજે મોટા ભાગની જણસની હરાજી કરવામાં આવી હતી, જેમાં શીંગ મઠડીનો ભાવ 1,216 રૂપિયા નોંધાયો હતો. તેમજ શીંગ મોટીનો ભાવ આજે 1,000 રૂપિયાથી 1,337 રૂપિયા નોંધાયો હતો. શીંગ દાણાનો ભાવ આજે 1,500 રૂપિયાથી 1,551 રૂપિયા નોંધાયો હતો. તલ સફેદનો ભાવ 2,340 રૂપિયાથી 3,306 રૂપિયા નોંધાયો હતો. તલ કાળાનો ભાવ આજે 2,590 રૂપિયાથી 3,342 રૂપિયા નોંધાયો હતો. તલ કાશ્મીરીનો ભાવ આજે 3,020 રૂપિયાથી 4,039 રૂપિયા નોંધાયો હતો. બાજરાનો ભાવ આજે 350 રૂપિયાથી 511 રૂપિયા નોંધાયો હતો. સાથે જ જુવાર, ઘઉં, મગ, અડદ અને ચણા સહિતના જણસની આજે હરાજી કરવામાં આવી હતી, જેમાં જુવારનો ભાવ આજે 1,152 રૂપિયાથી 1,204 રૂપિયા નોંધાયો હતો. ઘઉં ટુકડાનો ભાવ 480 રૂપિયાથી 625 રૂપિયા નોંધાયો હતો. ઘઉં લોકવનનો ભાવ 488 રૂપિયાથી 612 રૂપિયા નોંધાયો હતો. મગનો ભાવ 925 રૂપિયાથી 1,725 રૂપિયા નોંધાયો હતો. અડદનો ભાવ 1,156 રૂપિયાથી 1,825 રૂપિયા નોંધાયો હતો. સાથે જ ચણા, તુવેર અને કપાસની જણસની હરાજી કરવામાં આવી હતી. તો આજે ચણાનો ભાવ 900 રૂપિયાથી 1,225 રૂપિયા નોંધાયો હતો. તુવેરનો ભાવ 1,400 રૂપિયાથી 1,770 રૂપિયા નોંધાયો હતો. કપાસનો ભાવ આજે 966 રૂપિયાથી 1,438 રૂપિયા નોંધાયો હતો. એરંડાનો ભાવ 1,110 રૂપિયા આજે નોંધાયો હતો. તો સાથે જ ધાણાનો ભાવ આજે 1,235 રૂપિયાથી 1,476 રૂપિયા નોંધાયો હતો. સોયાબીનનો ભાવ આજે 700 રૂપિયાથી 933 રૂપિયા નોંધાયો હતો. મરચાનો ભાવ આજે 1,150 રૂપિયાથી 3,200 રૂપિયા સુધી આજે લાલ મરચા લાંબાનો ભાવ નોંધાયો હતો. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં સૌથી વધુ કપાસની આવક નોંધાઈ હતી. કપાસનો ભાવ 1,211 રૂપિયા નોંધાયો હતો અને ત્યાંથી શરૂ કરી અને 1,438 રૂપિયા સુધી ઊંચામાં ઊંચો ભાવ નોંધાયો હતો.